અમદાવાદના પાલડીમાં રહેણાંક વિસ્તારમાં આવેલ હાઈવ હોસ્ટેલ સેરેનિટી હોસ્ટેલ મેનેજમેન્ટથી લોકો પરેશાન. એમસીના નિયમો નેવે મૂકી રહેણાંક વિસ્તારમાં હોસ્ટેલ કાર્યરત હોવાનો રહીશોનો આક્ષેપ. અમદાવાદમાં ઘણી સોસાયટી અને ફ્લેટોમાં પીજી અને હોસ્ટેલો કાર્યરત છે અને ઘણીવાર આવા હોસ્ટેલોથી આજુબાજુના રહીશો મુશ્કેલીમાં મુકાતા હોય છે. ત્યારે અમદાવાદના પાલડી વિસ્તારના ભગવાનનગર ટેકરા પર આવેલ હાઈવ હોસ્ટેલ સેરેનિટી નામનું હોસ્ટેલ આવેલું છે. આ હોસ્ટેલ રાણા વિસ્તારમાં હોવાથી આજુબાજુની સોસાયટીના રહીશોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અનેકવાર પોલીસ અને એએમસીને કમ્પ્લેન પણ કરી છે. ત્યારે ગઈકાલે રાત્રે પણ આજુબાજુના રહીશો અને હોસ્ટેલ સંચાલકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. રહીશોએ આક્ષેપ કર્યો છે કે ગઈકાલે રાત્રે હોસ્ટેલમાં સ્ટેન્ડઅપ કોમેડીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને લાઉડસ્પીકર સાથે છોકરા અને છોકરીઓ ડબલ મિનિંગના જોક્સ અને કમેન્ટો કરી રહ્યા હતા. રહીશો દ્વારા હોસ્ટેલ સંચાલકોને ફરિયાદ કરતા ઉગ્ર બોલાચાલી થતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. રહીશોનો આક્ષેપ છે કે આ હોસ્ટેલ ચાલુ થઈ ત્યારથી અહીં રહેતા છોકરા છોકરીઓ હોસ્ટેલની બહાર ચેન ચાળા કરતા હતા અને આ હોસ્ટેલ રહેણાંક વિસ્તારમાં એએમસીના નિયમો નેવે મૂકીને ચાલે છે.
મારું નામ જનકસિંહ ખુશાલસિંહ પરમાર. હું પણ આ જ વિસ્તારમાં રહું છું. અહીંયા છેલ્લા એક વર્ષથી ગર્લ્સ હોસ્ટેલ બની છે અને થોડેક દૂર અંતરે બોયઝ હોસ્ટેલ છે, જે હાઈવ નામની સંસ્થા છે. જે જ્યાં જ્યાં હોસ્ટેલે આ જ્યાં કંપનીએ સંસ્થા ઊભી, આ પીજી ઊભું કર્યું છે, ત્યાં ભયંકર ન્યુસન્સ ઊભું થયું છે. હાલ આ એકદમ શાંત એલિસ બ્રિજનો પાલડી વિસ્તાર, એકદમ શાંત વેપારી વિસ્તાર, ખૂબ જ શૈક્ષણિક લાયકાત ધરાવતા ધરાવતા વિસ્તાર છે અને આ વિસ્તારમાં રાત્રે આ ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં અને બોયઝ હોસ્ટેલની આજુબાજુમાં બીભત્સ ચેનચાળા કરતા યુવાન યુવતીઓ રાત્રે મોડે સુધી જોવા મળે છે. એટલે લોકલ તમામ આજુબાજુની દસથી વધુ સોસાયટીઓએ વારંવાર ફરિયાદ કરી છે લોકલ પોલીસ સ્ટેશન, કોર્પોરેશન અને લાગતા વળગતા વિભાગમાં. અને આજે જે બનાવ બન્યો કે બોયઝ હોસ્પે લેડીઝ હોસ્ટેલમાં ચાલીસથી વધુ બોયઝ હોસ્ટેલના છોકરાઓએ એક સ્ટેન્ડઅપ કોમેડીનો પ્રોગ્રામ હતો, જેમાં દ્વિઅર્થી જોક્સને ગંદી ગંદી કોમેન્ટોવાળા પ્રોગ્રામ હતો. એટલે સામે રહેતા રહેવાસીઓએ વિરોધ કર્યો હતો, તેને પણ આ લોકો મારવા સુધી ગયા. એટલે લોકલ લોકોએ સો નંબર પર રિંગ કરી. એ લોકોની અમારી એટલી જ માંગણી છે કે આ લેડીઝ હોસ્ટેલ ને બોયઝ હોસ્ટેલમાં રહેતા તમામ લોકોના આઈડી પ્રૂફ ચેક થાય અને આ પરમિશનો કોણ આપે છે રાત્રે સાડા અગિયાર બાર સુધી પ્રોગ્રામો કરવાની, એ તપાસ થાય અને તમામના આના લાયસન્સો ચેક થાય કે આમની પાસે ફાયર સેફ્ટી છે, આમની પાસે ગુમાસ્તા ધારા છે, આમના પાસે ત્યાં ફૂડ પણ બને છે, તો એ લોકોના ફૂડ એન્ડ ડ્રગ્સ હેલ્થ વિભાગના લોકો એનું ચેકઅપને એના લાયસન્સ તપાસ થાય, તમામ જાતના લાયસન્સ ચેક થાય અને આ લોકોની પાસે પ્રોપર્ટી ટેક્સ રેસિડન્સનો લેવાય છે કે હા, પીજી તરીકેનો કોમર્શિયલ લેવાય છે. આ તમામ બાબતોની ચેક થાય, કારણ કે આ હાઈવ એજન્સીવાળા ખૂબ જ ઉચ્ચ રાજકીય વગ ધરાવે છે અને ખૂબ જ મનીને મસલ્સ પાવર ધરાવે છે. એટલે આ રહીશોની લગભગ પાંચ એક મહિનાથી ચાલતી લડત દબાવી દેવામાં આવે છે. આપ દ્વારા નમ્ર વિનંતી કે પોલીસ, કોર્પોરેશન, લાગતા વળગતા તમામ વિભાગો તાત્કાલિક અસરથી કાર્ય કરે.
મારું નામ પ્રકાશ શાહ છે. હું આ વિસ્તારમાં રહું છું. આ વિસ્તારમાં જે ગર્લ્સ હોસ્ટેલ આવેલ છે, જે પીજીમાં કન્વર્ટ થયેલી છે, તેમાં આજે રાત્રે સ્ટેન્ડિંગ કોમેડીનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેની અંદર ખૂબ જ ખરાબ દ્વિઅર્થી ભાષાની અંદર મોટેથી માઇકમાં બધા રહીશોને બહાર સંભળાય એ રીતની ઇવેન્ટનો કાર્યક્રમ હતો, જેને કારણે આજુબાજુના રહીશોએ તેમને વિનંતી કરી કે ભાઈ, આ બંધ કરો અને તમે આ રહેણાંક વિસ્તાર છે એમાં આવું બધું ના ચાલે. એ પછી લગભગ એ વખતે અમને ખબર પડી કે ગર્લ્સ હોસ્ટેલમાં ચાલીસથી પચાસ બોયઝ, જે છોકરાઓ અહીંયા બીજી હોસ્ટેલના છે, તે અહીંયા આવ્યા હતા અને આ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા હતા. હવે ગર્લ્સ હોસ્ટેલની અંદર બોયઝનું કામ શું હતું? આ પ્રોગ્રામમાં જે છોકરાઓ અહીંયા આવ્યા હતા એમને આવવાની કાં જરૂર હતી? અને એ એને કારણે આના અમારા વિસ્તારમાં જે કંઈ કાર્યક્રમ થયો એની ફરિયાદ અમે પોલીસ સ્ટેશનમાં કરી અને પોલીસ સ્ટેશનમાં ગયા હતા. ત્યાં આગળ પોલીસવાળાએ અમારી ફરિયાદ લીધી છે અને તે બાબતમાં યોગ્ય કરવા માટેનું કહ્યું છે, પણ અમને આશંકા છે કે આમાં આગળ કોઈ કાર્યવાહી થઈ થશે નહીં અને આની આ જ પ્રવૃત્તિ જો ચાલુ રહેશે તો અહીંના રહેણાંકના રહેતા જે પરિવારો છે એમાં એની ખરાબ અસર પડશે.
મારું નામ જૈનમ તિજોરીવાલા છે. હું અહીંયા અજીત સોસાયટી, ભગવાનનગરના ટેકરા, પાલડી વિસ્તારમાં રહું છું. મારા મારું ઘરની સામે એક્ઝેક્ટ આ હાઈ હોસ્ટેલ છે, જે ગર્લ્સ હોસ્ટેલ છે ઓનલી. તો હમણાં છેલ્લા કેટલા જ મહિનાથી અમે મૌન હતા, પણ આજે અમારાથી રહેવાયું નહીં એટલે અમે કમ્પ્લેન કરી પોલીસ સ્ટેશનમાં, કારણ કે આજે જે બનાવ બન્યો છે એ કારણથી અમારે પોલીસ સ્ટેશનમાં જવું જ પડે એવું હતું. અમારા ઘરની સામે સ્ટેન્ડઅપ કોમેડી ચાલતી હતી ગ્રાઉન્ડ ફ્લોરમાં ગર્લ્સ હોસ્ટેલમાં. અમે એમાં અને એમાં ગર્લ્સ હોસ્ટેલમાં ચાલીસ ત્રીસથી ચાલીસ છોકરાઓ મિનિમમ એ લોકોએ ગ્રાઉન્ડ ફ્લોરમાં ટોળું વાળેલું અને એટલી ને એટલી જ છોકરીઓએ ટોળું વાળેલું. અને એમાંથી અમુક જે એમના ભાઈબંધ મિત્ર જે બી હોય એ લોકોએ સ્ટેન્ડઅપ કોમેડી ચાલુ રાખી અને એમાં એ અશ્લીલ વાતો, ગંદી કોમેન્ટ્સ અને ગાળી ગલોચ કરતા હતા. તો મેં હું મારા જોબ પરથી આવ્યો લગભગ સાડા આઠ વાગે. મેં જોયું આ થોડુંક પંદર વીસ મિનિટ સુધી હું કંઈ બોલ્યો નહીં. પછી હું ત્યાં મારી બેન અને મારા મિત્ર જોડે કમ્પ્લેન કરવા ગયો કે હવે આ તમે બંધ કરી દો, મેં બહુ જ બધું આ બધું સાંભળ્યું છે અને અહીંયા બધા જ નાના છોકરાઓ બી રહે છે અને બધા જ હાલતા ચાલતા જાય છે, નાના છોકરાઓ, એમના ઉપર ખરાબ ઇમ્પેક્ટ પડે. એના માટે મેં કહી દીધું કે તમે લોકો માઇક બંધ કરી દો, માઇકમાં જે સ્પીકરમાં તમે બોલો એ બંધ કરી દો, તમે ત્યાં જે કરવું એ કરો. તોય બી એમને ના પાડી કે માઇક તો બંધ નહીં થાય અને થોડા ટાઈમમાં જે ટાઈમ બંધ છે, જે ટાઈમમાં બંધ થશે આ એ ટાઈમમાં જ બંધ થશે. તો અમે કીધું કે વાંધો નહીં, તો અત્યારે તમારે બંધ ના કરવું હોય તો અમે પોલીસ સ્ટેશનમાં અરજી કરાવીએ. તો અરજી કરાવ્યા પહેલાં એ ભાઈએ ધમકી આપી મને, જે એમનો જે મેનેજર હતો, સેલ્સ મેનેજર, એમ હિમાંશુ મહેતા કરીને નામ હતું.
શું નામ હતું?
એ પોતાની જાતને ઓનર કહેતો હતો કે હું આ હાઈવ હોસ્ટેલનો ઓનર છું, પણ હતો એકચ્યુઅલમાં મેનેજર, જે એને પોલીસ સામે એને સ્વીકાર કર્યું કે હું સેલ્સ મેનેજર છું. અને એ ભાઈએ મારી ઉપર અને એ ઉંમરલાયક જે અમારા જે નેબર છે એમની ઉપર મોટે અવાજથી વાત કરી અને મને ધમકાવ્યું કે તારે જે જે કરવું એ કરી લે. પછી મેં બી સામે એને એ જ વસ્તુ કીધી, તો એને મને ગુસ્સામાં મારવા દોડ્યો. તો એ મારવા દોડ્યો તો ત્યારે એના મિત્રોએ એને રોક્યો કે આવું ના કર. પછી બી હું એની સામે ઊભો રહીને બોલ્યો કે તારે જે હિંમત હોય, જે બી કરવું હોય તો એ કરી દે તું, હું અહીંયા અડીખમ ઊભો છું. તો એ મને પથ્થર દેખાડવા, એ પથ્થર નીચેથી ઉપાડવા ગયો અને એમાં મારવા દોડ્યો, એટલે પથ્થરથી ફેંકવા દોડ્યો, પણ એના મિત્રોએ એને શાંત કરી દીધા. એટલી વસ્તુ થઈ. પછી મેં સો નંબર ડાયલ કર્યું અને સો નંબર ડાયલ કર્યા બાદ પોલીસ આવી પંદર વીસ મિનિટ પછી. પછી એમને કાર્યવાહી કરી અને આગળ
શું કાર્યવાહી થઈ પોલીસ દ્વારા?
પોલીસ પોલીસ દ્વારા કાર્યવાહી એ થઈ કે આ લોકો આ લોકો એટલે અમે અરજી પણ દર્જ કરી અને અમારી મારી જોડે બીજા મારે સાથીઓ.
પોલીસ આવ્યા પછી શું કાર્યવાહી થઈ?
પોલીસ આવ્યા પછી એ પોલીસે એવું કીધું કે અમને તમે લોકો પોલીસ સ્ટેશન ચલો. એ જે જેને ઉપર મેં કમ્પ્લેન કરી કે તમે લોકો પોલીસ સ્ટેશન ચલો અને અમે વાત કરીએ છીએ તમારી જોડે અને એમની જોડે જે બી વાત કરવાની હોય એ અમે કરશું, તમે અત્યારે ત્યાં ચલો.
અરજી લીધી હવે.
હા.
અમે.